તો આ જય માતાજી મારા ખાખીના યોદ્ધાઓ, તો કેમ છો, મજામાં કે નહીં? હે, ટેન્શન કેવું થાય છે? એક્ઝામ જેમ જેમ નજીક આવે છે એમ એમ ટેન્શન થતું રહે છે મારા ખાખીના યોદ્ધાઓ. અને તમને એકલાને નહીં થતું, બધાને જ આવું જ છે મારા કલેજાઓ. એટલે બહુ ટેન્શન નહીં લેવાનું, જો હોગા વો દેખા જાયગા. જેટલું આપણે વાંચ્યું છે ને મારા કલેજાઓ, હે, જેટલું બી આપણે વાંચ્યું છે ને અને રિવિઝન કરતા રહો, જે થશે એ જોયું જશે. અને તો અને જો તમે જે વાંચેલું યાદ કરવાનો ઘડે ને ઘડે ટ્રાય કરશો ને તો તમે ભૂલશો. એટલે જ્યારે રિવિઝન કરો ને ત્યારે જ યાદ કરવાનું, પછી ઓવર થિંકિંગ નહીં કરવાનું. ઓવર થિંકિંગ જેમ કરશો ને એમ દિમાગનું દહીં થઈ જશે અને એક ડિટેલ તમે ભૂલી ગયા ને એટલે દિમાગ તમારું ગોટાળે ચડી જશે. એટલે બહુ દિમાગમાં લોડ નહીં લેવાનો, જેટલું યાદ રહે એટલું ખરું, બાકી ઉપરવાળા ઉપર છોડી દેવાનું. સાચી વાત ને ખાખીના યોદ્ધાઓ? તો હાલો, અત્યારે તો આપણે વાંચવાનું છે કાલનું ઇતિહાસનું થોડુંક અમુક ચેપ્ટર બાકી છે એ કરવાનું છે અને આપણે કરંટ અફેર કરવાનું છે. તો હાલો, અત્યારે તો પહેલાં આ ઇતિહાસના થોડા પ્રશ્નો વાંચી લઈએ અને પછી કરંટ અફેર કરવા બેસી જઈએ. તો હાલો, તો મિત્રો અત્યારે આઠ વાગી ગયા છે અને અત્યારે હવે કરવાનું છે કરંટ અફેર. અને ઘણા લોકો એવું પૂછતા હતા કે કરંટ અફેર ક્યાંથી કરો છો? તો મિત્રો યુટ્યુબ પર રવિ સ્ટડી કરીને એક ચેનલ છે, એ ચેનલ પરથી હું કરંટ અફેર કરું છું અને હિન્દીમાં છે એટલે હિન્દીમાં કરું છું મારા કલેજા. કેમ કે હિન્દી મારો શું કે કોલેજમાં જ્યારે ભણતો હતો ને ત્યારે મેન સબ્જેક્ટ હિન્દી હતો, એટલે મેં કીધું હિન્દીમાં આપણને થોડું ખબર પડે. અને હિન્દી જે છે ને એમાં કેવું કે ફટાફટ છે, બે કલાકમાં આખું છ મહિનાનું રિવિઝન થઈ જાય એવા ક્વેશ્ચન છે અને ફટાફટ છે મારા કલેજા. એવું નહીં કે બહુ વધારે પડતો ટાઈમ વેસ્ટ થાય, ટાઈમ વેસ્ટ ના થાય એવા કેવા વિડીયો છે. એટલે મેં કીધું એ બેસ્ટ છે, ભલે હિન્દીમાં છે, ગુજરાતીમાં નથી એ અલગ વાત છે, પણ હિન્દીમાં છે ને એ બી આપણને ખબર પડી જાય, લાઇટ થઈ જાય કે ના આ આ આવે, ખબર પડી મારા કલેજા. એટલે હિન્દીમાં હું કરું છું અને તમે બી જો કરતા હોય ને તો કરંટ અફેર હિન્દીમાં કરો, કેમ કે હિન્દી જે લેવલ ઊંચા લેવલ ઉપર, મતલબ કે ભારત લેવલના હોય ને એટલે કેવું કે બધા કવર થઈ ગયા હોય. ગુજરાત લેવલમાં કેવું કે અમુક ગુજરાત લેવલ ઉપર જ અમુક ભાર આપ્યો હોય, પણ ભારત લેવલમાં હોય ને તો આખા ભારત અને વિશ્વના બધાના જ જે આવે ને બધા કરંટ અફેર કવર થઈ ગયા હોય. એટલે મારા કલેજા હું એ કરું છું. તો તમે બી જે કરવું હોય તમારે, તમને જે બેસ્ટ લાગે એ તમે કરો, મને જે બેસ્ટ લાગે છે હું એ કરું છું. હાલો અત્યારે કરવા માંડીએ. તો મિત્રો અત્યારે સાડા આઠ થઈ ગયા છે અને મસ્ત કરંટ અફેરનો વિડીયો જોઈ લીધો છે અને હજુ બી થોડોક જોવાનો છે. તો હાલો મારા કલેજા નીચે જઈએ, દૂધ નાસ્તો કરીએ અને કરંટ અફેરનો વિડીયો બી થોડો બાકી છે જોવાનો, તો એ બી જોઈ લઈએ. અને જો મારા કલેજા અત્યારે ક્યારનું વાદળ કેટલું બધું હતું, અત્યારે વાદળ જ જતું રહ્યું અને ગરમી લાગી રહી છે. બોલો મારા કલેજા, અને તાપ બી આવી ગયો છે. હાલો હવે નીચે જઈએ કેમ કે ગરમી લાગી રહી છે હવે. તો હાલો. તો મિત્રો અત્યારે અગિયાર વાગી ગયા છે અને અત્યારે થોડું કામ હતું એટલા માટે થોડું કામના લીધે ગયો હતો અને અગિયાર વાગી ગયા છે. તો અત્યારે આપવાનો છે યુવાનો આપણે ગણિત અને રીઝનિંગનો મોક ટેસ્ટ. ચાલો મારા કલેજા મોક ટેસ્ટ આપી દઈએ ગણિત અને રીઝનિંગનો, કેમ કે આપણી જોડે કોઈ પ્રશ્નો છે નહીં સોલ્વ કરવા માટે. ચાલો તો મિત્રો અત્યારે એક વાગવા આવ્યો છે, તો લગભગ બે કલાક જેવું થયું છે. તો મોક ટેસ્ટ કમ્પ્લીટ થઈ ગયો છે ગણિત અને રીઝનિંગનો. તો ચાલો મારા કલેજા સોલ્યુશન બી જોવાનું છે, સોલ્યુશન જોઈને જ પછી જમવા બેસીશું. તો પહેલા સોલ્યુશન જોઈ લઈએ. હાલો તો મિત્રો, ફાઇનલી સોલ્યુશન કરી નાખ્યું છે, તો ચાલો જોઈ લઈએ. તો મિત્રો, મોક ટેસ્ટ છઠ્ઠા નંબરનો યુવાનો આપ્યો હતો અને જો not attempt સાત કર્યા છે, પચાસ સાચા પડ્યા છે અને ખોટા ત્રણ જ પડ્યા છે. તો મારા કલેજા પચાસ સાચા પડ્યા છે, તો બહુ દિવસ પછી ટેસ્ટ આપ્યો તો બી પચાસ સાચા પડ્યા એટલે બહુ સારી વાત કહેવાય. અને સાત not attempt કર્યા છે, કેમ કે મને અમુક પ્રશ્નોમાં ખબર નથી પડતી અને ઉપરથી જતો અને અમુક ચેપ્ટર મેં કર્યા નથી, એટલે પછી મેં કીધું છોડી જ દેવાય એ પ્રશ્નો. અને ત્રણ ખોટા પડ્યા. તો ચાલો શું કારણથી ત્રણ ખોટા પડ્યા એ ચેક કરી લઈએ. તો મિત્રો, તેત્રીસમો પ્રશ્ન જો હું અહીંયા જવાબ લાવ્યો છો ડી, પણ અહીં તેત્રીસમાં મેં શું કર્યું છે, ઈ અટેમ્પ કરી દીધું. બોલ, આ રાઉન્ડ કરેલું ને એના ચક્કરમાં. તો મારા કલેજા આવું રાઉન્ડ કરો ને તો ધ્યાન રાખવાનું. અને ડી કર્યું છે મેં, સાચો જવાબ છે આમ તો ડી, એટલે પછી કંઈ વાંધો નહીં, પણ આવી ભૂલ ના થાય. આ રાઉન્ડ કરી દીધું મેં, મેં કીધું રાઉન્ડ કરો ને એ બધા ઈ અટેમ્પ કરું છું હું, એટલે પછી આના લીધે આવી ભૂલ થઈ છે. તો તમે બી આવી ધ્યાન રાખજો. તો મિત્રો, અત્યારે ફાઇનલી મેં ચેક કરી લીધું છે કે શું કારણથી મારો પ્રશ્ન ખોટા પડ્યા છે અને ઈ અટેમ્પ કર્યા છે. એમાં એક પ્રશ્ન મેં વર્ગોનો સરવાળો હતો, એમાં કેવું કે સૂત્ર હું ભૂલી ગયો હતો, એના લીધે પછી એ અટેમ્પ નહોતો કર્યો, ઈ અટેમ્પ કરી દીધો હતો. ચાલો તો એ બધું જોવાનું છે. તો અત્યારે ભૂખ લાગી છે તો પહેલાં જમી લઈએ અને પછી અડધો કલાક કલાક રેસ્ટ કરી અને પછી પાછા ચેક કરી લઈશું અને સૂત્રો બી યાદ કરી લઈશું મારા કલેજાઓ. તો હાલો. તો મિત્રો, અત્યારે સાડા ત્રણ થઈ ગયા છે અને અત્યારે હું આવી ગયો છું ખેતરમાં. તો હાલો મારા કલેજાઓ, ગણિતના અમુક સૂત્રો અને એવું બધું કરવાનું છે. તો હાલો મારા કલેજાઓ, મસ્ત કરી નાખી અને ટેસ્ટ બહુ સરસ ગયો છે, કેમ કે સાઈડમાંથી પચાસ માર્ક્સ સાચા પડ્યા છે અને સાત not attempt કર્યા છે અને ત્રણ જ ખાલી ખોટા પડ્યા હતા. તો કંઈ વાંધો નહીં, હવે ટ્રાય કરીશું કે કોઈ પ્રશ્નો બહુ ઓછા ખોટા પડે. અને આમ તો ત્રણ જ ખોટા પડ્યા છે, પણ કેવું કે એ ત્રણ ખોટા પડવાનું કારણ શું હતું ખબર? મારા કલેજા ઉતાવળના કારણે જ છે અને ઉતાવળ કરું છું એના ચક્કરમાં જ મારા વધારે પ્રશ્નો ખોટા પડ્યા છે. અને મોસ્ટ ઓફ આજે સૌથી સારા સાચા પડ્યા કેમ ખબર તમને? એકદમ શાંતિથી મેં પ્રશ્નો ગણ્યા છે અને બહુ ટાઈમ બી નહીં ગયો. બોલો મારા કલેજાઓ. તો હાલો અત્યારે તો હવે આપણે રિવિઝન કરવા માંડીએ. હાલો. તો મિત્રો, અત્યારે પોણા છ થવા છે અને અમુક જે ગણિતમાં સૂત્રો નતા યાદ હતા એ મેં અલગથી લખી દીધા છે. તો જો મારા કલેજાઓ, જો અહીં લખ્યા છે, આ બધા લખી લીધા છે અને અંડરલાઇન બી કરી લીધા છે. કેમ કે અમુક અમુક જે સૂત્રો હતા ને એ કેવું કે દિમાગમાં અત્યારે વાંચવા બી આવતા યાદ આવે, પણ એક્ઝામના ટાઈમે કેવું કે ભૂલી જાય, એટલે મેં કીધું આ હું લખી દઈએ અલગથી, તો જ્યારે બી રિવિઝન કરવાનું મન થાય, જ્યારે બી જોવાનું મન થાય, જોઈ લેવાનું ફટાક દઈને, એટલે કેવું કે રિમાઇન્ડ થઈ જાય મારા કલેજાઓ. અને રિવિઝન બહુ જરૂરી છે એ તો તમને ખબર જ છે મારા કલેજાઓ, કેમ કે સૂત્રો તો યાદ કરવા જ પડે અને ગોખવા જ પડે તો જ મેર પડે. સાચી વાત ને મારા કલેજાઓ? આમ તો મોસ્ટ ઓફ ઘણા બધા પ્રશ્નોમાં સૂત્રોની જરૂર નહીં પડતી, પણ અમુક પ્રશ્નો જે હોય ને એમાં સૂત્રો જોઈએ જોઈએ ને જોઈએ તો જ થાય. અકન તો મોસ્ટ ઓફ બીજા પ્રશ્નો હોય છે ને એમાં તો લોજિકથી જવાબ આવી જાય છે, પણ અમુક પ્રશ્નો હોય ને એમાં સૂત્ર જોઈએ, એટલે પછી સૂત્ર યાદ કરવા બી જરૂરી છે મારા કલેજાઓ. તો હાલો અત્યારે હવે ઘરે જઈએ, થોડા ફ્રેશ થઈએ અને પછી પાછા આપણે રિવિઝન કરવા બેસી જઈશું, અમુક પ્રશ્નો સોલ્વ કરીશું અને એવું ઇતિહાસનું બી અમુક પ્રશ્નો વાંચવાના બાકી છે તો એ વાંચી લઈશું. તો હાલો મારા કલેજાઓ. તો મિત્રો, અત્યારે હું આવી ગયો છું ધાબા ઉપર અને હું ઘરે આવીને પછી મેં શું કર્યું ખબર, વહેલું અને મોડાના જે દાખલા હતા એમાં થોડું કન્ફ્યુઝન થતું હતું, એટલે પછી મેં કીધું વિડીયો જોઈ લઈએ અને પ્રશ્નો અમુક સોલ્વ કરી લઈએ, એટલે પ્રશ્નો સોલ્વ કરી દીધા છે અને સૂત્રો બી બધા લખી દીધા છે. તો અત્યારે આપણે શું કરવાનું છે ખબર, સૂત્રો મોઢે કરવાના છે, એટલે કે દિમાગમાં ગોખવાના છે અને દિમાગમાં ઉતારવાના છે મારા કલેજાઓ, કેમ કે ગોખ્યા સિવાય કોઈ ઉદ્ધાર જ નથી એમાં, સૂત્રો તો ગોખવા જ પડે, સાચી વાત ને? તો હાલો અત્યારે સૂત્રો ગોખી નાખીએ, તો પછી રાત્રે આપણે ઇતિહાસનું થોડુંક રિવિઝન બાકી છે તો રાતે એ રિવિઝન થઈ જાય, સાચી વાત ને? તો હાલો.
તો મિત્રો, અત્યારે પોણા આઠ થઈ ગયા છે અને સૂત્રો મોઢે કરી દીધા છે અને અમુક સૂત્રોનું કેવું કે અમુક પ્રશ્ન સોલ્વ કર્યા પછી ખબર પડી કે આ સૂત્ર આ રીતે વપરાય. કેમ કે પ્રશ્નો સોલ્વ ના કરે ત્યાં સુધી આપણને ખબર ના પડે. સૂત્ર તો યાદ રહી જાય છે તરત જ, પણ કેવું કે પ્રશ્ન સોલ્વ કરીએ પછી કેવું કે વધારે દિમાગમાં પડે છે મારા કલે જાઓ. એટલે પછી મેં કીધું એક બે પ્રશ્નો બી સોલ્વ કરીએ, એટલે સૂત્ર પ્રમાણે અમુક પ્રશ્નો બી સોલ્વ કર્યા છે. તો હાલો મારા કલે જાઓ, અત્યારે ગરમી થોડી લાગી રહી છે તો નહીં ધોઈ નાખીએ, પછી જમી લઈએ અને નવ વાગે આપણે વાંચવા પાછા બેસી જઈશું. તો ચાલો. તો મિત્રો, અત્યારે હું નવ વાગે વાંચવા બેઠો હતો અને ઇતિહાસમાં એક એક ચેપ્ટર કર્યું છે મેં અત્યારે, ખબર જૈન અને બૌદ્ધ ધર્મનું જે ચેપ્ટર આવે એ કર્યું છે. અને હવે અત્યારે કેટલા પોણા દસ થવા છે, તો હવે ઊંઘ આવી રહી છે મારા ઘરે જાઓ. તો હાલો હવે ઊંઘી જઈએ, કેમ કે કાલે થોડું વહેલું ઉઠવાનું છે. તો હાલો મારા ઘરે જાઓ. જય માતાજી.
Big thank you for being here.
बहुत बहुत धन्यवाद।